હું ને મારો મિત્ર બંને ફરવા માટે નીકળી ગયા છીએ. હવે જો, અને એ ટુ વ્હીલ લઈને હો. હા, એ મારો મોબાઈલ હમણાં ગયો. એક બાસકું છે, વચમાં ઝીંઝુડા ગામ આવે, ત્યાં મૂકવાનું છે. પછી મારા ભાઈ ભીમગઢે લીવર માર્યો હો હોન્ડાનો, અન સાસણ ગીરમાંથી નીકળ્યા એવા રસ્તા ડાયરેક્ટ રોડે મને કાઢ્યો. એ કે તને ડાયરેક્ટ રસ્તો દેખાડું કે ભીમગઢમાંથી કે ડાયરેક્ટ જો કાળાહાર ને કાળાહાર થઈને ડાયરેક્ટ ઝીંઝુડા કે. આ તો હાસુકા કાળાહારનું બોર્ડ આવ્યું. હું તો માનતોય નતો ને, આ તો હાસુકા બોર્ડ આવી ગયું. પછી તો જવા દે કીધું આગળ. આ તો આગળ ગયા ને આ તો એક ગઢ જેવો અસલ કિલ્લો સણેલો આવ્યો, મજા આવી ગઈ. પછી તો હારો હાર વીડિયો કે થોડોક ઉતારી લ્યો, પછી વીડિયો ઉતાર્યો. તા તો આગળ હાલ્યા ને તા તો રસ્તા ઉપર હિંગળાજ માતાનું મંદિર આવ્યું. ચાલુ હોન્ડાએ દર્શન કર્યા અને કીધું થોડોક વીડિયો હોતા ઉતારી લઉં. પછી નાથી આગળ હાલ્યા ને પાછો ભીમગઢે લીવર માર્યો હર ખાઈને. એ જાય તો જાય, આમ આમ હકાય, આમ ન હકાય. પછી મને કે જો સામે દેખાય ને એ કે આપણે ઠાંગેશ્વર મહાદેવ કે એના લીધેથી ના ઠાંગો વિસ્તાર કહેવાય છે. મેં કીધું કે તા તો પહોંચી ગયા એમ. જો હું આવ્યો છું મારા મામાની વાડીએ અને આમાં બધું વાવેલું છે, જે ખાવું હોય ને ખાઈ લેવાનું છે, પણ થાય ત્યારે. અને એમાં વાડીમાં આવ્યા છીએ એમે મારા મિત્રને મળવા. જો મારો મિત્ર શું કરે છે, ઘાસ વાટે છે, આમોય નથી જોતો. પેલા મારું કામ, તું તારું કામ કરે તો હું મારું કામ ન કરું કે આપણે કાંઈ ન કહેવાય. હવ રીતે હવ મથ્યા રાખે. અને આ છે અમારે બાઇક હાંકવા વાળો, લીવરો લીવર મૂકે
ભીમગઢ.
દીને. આમાં ભીમગઢ કહીશ તો વળી પાછા બધા ગામના સમજી જાય, સમજ્યા? ગામના એમ કે અમારા ગામનું ઓલું કીધું, એના કરતાં દિનેશ. હું તો એને ભીમગઢ જ કહું છું. આ ગામડાની મોજ છે જો, આને કહેવાય ગામડાની મોજ.
ભારો લેવા
તમને કે છે
ઉપર તો નથી જો જો.
જે એટલે તું આ ભાંગી નો નાખતો ભીંડો ની.
ભારો નથી પડતો.
આ ઘાસમાં એટલો બધો વજન આવે?
ઘાસ આમ જો તો જાડું કેટલું છે એક થળિયું જો તો.
પણ તને જાડો કે હે ઈ એવડું નડે હે તને?
તો બહાર આવે, વજન આવે, તું આ ગોરી.
સીપડા ખાતો અરે હાલ નીકળ તું. ના સીપડા પાળી ગયો, હવે સીપડા ખાઈ લો. સીપડા ન મળ્યા પણ હવે કારેલા છે. કારેલામાં એવું લાગે છે કે લગભગ નહીં હોય. હવે હાલો હાલતા થઈ જાય. પાછળ છે કપા, પણ અમારે અહીંયા જો આવડો કપાસ જોઈ લો, મારા કરતા મોટો ફાલ આવી ગયો. આમ હોવું જોઈએ, વહેલા વાવી દેવાનો. અમે આવ્યા છીએ ફુલાવર ખાવા અજુભાઈની વાડીએ. જો ફુલાવર અમે તમને દેખાડવી. જો છે ને, છોટા બચ્ચા હે બડા બચ્ચા હે, નાના મોટા જેવા જોઈએ એવા જોખીને આપશું. 100 ગ્રામનું જોતું હોય તો મળી જશે.
અંતન બેઠું એમ.
જો અજુભાઈ ફુલાવર વાળા. એટલે આજ હવે એક ટાઈમનું શાકનું આપણું થઈ ગયું. હજી ક્યાંક રસ્તામાં કંકોડા ક્યાંક વહેલા વહેલા પાછું તો ઉપાડતા જઈશું.
કંકોડા હું બપોર લઈ આવ્યો હતો.
હું તો બાકી છો નહીં.
આજ રાતનું થઈ ગયું છે.
એટલે બે ટાઈમનું થઈ જાય.
કાલ બપોરે તો દાળ ખાવા જવાનું, કાલ સાંજે ફુલાવરનું.
હા, ફુલાવરનું તો આજ થઈ ગયું. જો આજ પાછું બીજાને ઘરે ખાઈશું તો ઈ ઘણું.
તારા ફુલાવર લેવા હોય તો એટલામાં જોઈ તુર ઘાટું રહે ને એટલામાં તારા હે, બીજું ક્યાં તારા.
બીજે બધી નાના નાના. જો એમે ફુલાવર લઈ લીધું છે અને વાહે જો મારો ભાઈબંધ હોતા. હવે આપણે
તાર ભાઈબંધ પાસે કોઈ.
થઈ ગયું છે ખાવાનું, હવે ઘરે પકાડી દઈએ એટલે જમવાનું એ બની જાય. આવું આપણે ગમે એના વાડી આંટો મારતું રહેવાય ચોમાસામાં, એટલે ગમે ત્યારે મેળ પડી જાય. હજી તો આ ગુવાર નથી થયો, ગુવાર થાય છે ત્યારે પાછા આવીશું. અને આ બાજુ કાંઈક વાવેલું છે, પણ હવે થાય ત્યારે ખબર પડે આપણને, બહુ ખેતીમાં ન ખબર પડે, સમજ્યા? ત્યારે જોયું જાય.